બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં કુંભાર પરિવાર દ્વારા ચાકડા ઉપર આકાર પામેલા માટીના ગરબા બનાવવામાં આવી રહ્યા છે.
નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે આધુનિક યુગમાં હવે અલગ અલગ પ્રકારના આધુનિક ગરબા જોવા મળે છે અને માટીના ગરબાની જૂની પરંપરા લુપ્ત થઈ રહી છે. ત્યારે નવરાત્રિ દરમિયાન અખંડ દીવા અને આદતી માટે ચાલતી આવેલી પ્રાચીન માટીના ગરબાની પરંપરા હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં જળવાઈ રહી છે. કુંભારના ચાકડા પર આકાર પામીને નિંભાડામાં પાકેલા માટીના ગરબાની માંગ જોવા મળે છે.
માટીના ગરબા તો જે આપણે પરંપરા છે રાજુભાઈ, તો આપણી પરંપરા મુજબ વર્ષોથી જે પરંપરા ગરબાની આવી રહી છે, તો એમની આરાધના, માતાજીની આરાધના જે આપણે કરી રહ્યા છીએ તે મારા માતાજીની આરાધના મુજબ આપણે જે પરંપરા મુજબ હાલી રહ્યા છીએ, તો માટીના ગરબા જ આપ બધાય સૌ ખરીદો તો કુંભાર પ્રજાપતિની જે એની રોજીરોટી છે એ પણ ચાલી રહે.
વિશ્વનો સૌથી લાંબો તહેવાર એટલે નવરાત્રિ. દરેક ગુજરાતી નવરાત્રિની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો હોય છે. તેમાં પણ કોરોના જેવા કપરા કાળ બાદ નવરાત્રિની હવે ઘડીઓ ગણાઈ રહી હોય ત્યારે દરેક ગુજરાતી ગરબે ઘૂમવા થનગની રહ્યો છે. નવરાત્રિ શક્તિની ઉપાસનાનો તહેવાર છે, તો સાથે સાથે ગુજરાતીઓના લોહીમાં નવરાત્રિનો તહેવાર એવો સમાઈ ગયો છે કે જ્યાં ગુજરાતી વસતા હોય ત્યાં નવરાત્રિનો તહેવાર તો ઉજવાય જ. આસો સુદ એકમથી નવરાત્રિનો પ્રારંભ થતાની સાથે જ વાતાવરણમાં દિવ્યતાનો અણસાર પથરાઈ જશે. આધુનિક યુગમાં હવે ગરબા પણ અલગ અલગ પ્રકારના બજારમાં જોવા મળી રહ્યા છે અને માટીના ગરબાની પરંપરા થોડી લુપ્ત થઈ રહી છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં માટીના ગરબાની પરંપરા જોવા મળે છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં કુંભાર પરિવાર દ્વારા ચાકડા ઉપર આકાર પામેલા માટીના ગરબા બનાવવામાં આવી રહ્યા છે. હવેના આધુનિક યુગમાં હવે અલગ અલગ ડિઝાઇન અને રંગબેરંગી ગરબા બજારમાં જોવા મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારના લોકો જૂની પરંપરા મુજબ પ્રાચીન માટીના ગરબાની ખરીદી કરીને જૂની પરંપરાને જીવંત રાખી રહ્યા છે, જેથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રાચીન માટીના ગરબાની માંગ થઈ રહી છે.
માટીના ગરબાનું મહત્ત્વ એવું છે કે જે આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ તો એ કાચી માટીનો ગરબો જ ચાલે અને એનાથી જ ઉપાસના થાય છે. આદિ અનાદિથી ચાલ્યું આવે છે પરંપરાથી. તો અત્યારે જે આ કંઈ આ ભાઈ વધારાનું વધી ગયું છે એ બધું બહુ ખોટું છે. તો ખરેખર કાચી માટીનો ગરબો ઉત્તમ છે એવી મારી.
કેવી આમ આમ તમે આમ આમ દર વર્ષ કરતાં આ વર્ષે કેવી ઘરાકી છે?
આ વર્ષે તો આ વરસાદના હિસાબે કાંઈ વસ્તુ હુકાણી નથી, ગરબા હુકાણા નથી, એટલે આ વખતે થોડીક પોઝિશન ખરાબ છે. બાકી દર વર્ષે અમારી રોજી ચાલે છે, પણ આ વખતે થોડી મુશ્કેલી છે.
આધુનિક યુગમાં માટીના ગરબાની પરંપરા લુપ્ત થઈ રહી છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં લોકો માટીના ગરબાની માંગ કરી રહ્યા છે, જેથી માટી કામ કરતા પરિવારોને રોજીરોટી મળી રહે. અને હાલ માટીના ગરબાની માંગ છે, ત્યારે ગઢડામાં માટીના ગરબા બનાવતા કુંભાર પરિવારમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.
માટીના ગરબા એ મા આદ્ય શક્તિનું એક પ્રતીક છે અને માટીના ગરબા દ્વારા જ આ ઉપાસના સિદ્ધ થાય છે. અને એની સાથે લોકોની માન્યતા પણ સમાયેલી છે કે માટીના ગરબા હાલમાં ઘણા ઠેકાણે જુદી જુદી પ્રકારના ગરબાઓ મળે છે. એમાં ખાસ કરીને ત્રાંબાના છે, બાકીના ફેન્સી જે ગરબાઓ છે, એનાથી કોઈ પણ પ્રકારની કોઈ આસ્થા અથવા તો પૂર્ણ કે શ્રદ્ધાનો વિષય છે, માત્ર ને માત્ર એ માટીના ગરબાથી જોડાયેલી આસ્થા છે. તો દરેક લોકોને વિનંતી છે કે આ દ્વારા એક રોજીરોટી પણ અમારા પ્રજાપતિ ભાઈઓ કુંભાર લોકોને મળે છે અને માટે બધાએ એ માટીના ગરબા ખરીદવા માટે વિનંતી છે.